ભુજ 20 શહેરની ભાગોળે દંતેશ્વર મહાદેવ મંદિરની પાછળ અવાવરૂ કૂવામાં પરિવારની સામે જ ભુજની 20થી 22 વર્ષની યુવતી કાજલ લાલજી વાઘેલા ડૂબીને મરી જતા કરુણાંતિકા સર્જાઈ હતી. મોબાઈલ ફોનના બેફામ કાળજી વિના ઉપયોગના દુષ્પરિણામનોય જીવંત દાખલો છે. આ કરુણ બનાવની માનકુવા પોલીસ મથકના પીઆઈ વસાવા અને પોલીસ સ્ટાફના અલ્કેશ કરમટા પાસેથી મળેલી જાણકારી મુજબ, આજે ભુજના શ્રમિક વિસ્તારમાં રહેતો પરિવાર શહેરના ત્રિમંદિરની સામેના નરનારાયણ નગરથી સુખપર તરફ જતા માર્ગે દંતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરની પાછળના કચરાનો ડમ્પિંગ યાર્ડમાં પરિવાર કચરો વીણવા ગયો હતો. આ પરિવારની 20થી 22 વર્ષની યુવતી કાજલ ફોન પર વાત કરી રહી હતી અને ત્યાં આવેલા અવાવરૂ કૂવામાં વાત કરતા કરતા પડી ગઈ હતી. આ બનાવથી પરિવાર હતપ્રભ બની ગયો હતો. આ બનાવ અંગે ભુજના ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર કોલ આવતા ટીમ ક્વિક રિસ્પોન્સ વ્હીકલ સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. યુવતીની લાશને હાર્નેશ વડે દોરડામાં બાંધીને બહાર કઢાઈ હતી. આ કામગીરીમાં STO Sachin Parmar, DCO Vishal Gadhvi, Ravivraj Gadhvi, Jigneshbhai Jethwa, fireman Sunilbhai Makwana, Satyajitsinh Jhala, Imtiyaz Sama, Arman Patni અને વાઘજી રબારી જોડાયા હતા.